સુરત શહેરમાં મોટા વરાછા વિસ્તારમાં આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્ર પ્રિન્સનું મોત આગની ઝપેટે આવી જતા મોત નીપજ્યું હતું. રાત્રિના સમયે ઘરના 7 સભ્યો હાજર હતા, ત્યાં શોર્ટ સર્કિટને કારણે એકાએક ઘરમાં આગ લાગી હતી. આ આગની ઝપેટે ચડેલો પ્રિન્સનું મોત ભેટ્યું હતું, જ્યારે અન્ય પરિવારજનો ચોથા માળેથી બાજુના ધાબા પર આવેલી સોલર પર કૂદી પડ્યા હતા. દીકરાના મોતને લઈને પરિવારજનોમાં શોકમાં ગરકાવ થઈ ગયા હતા. કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કહ્યું કે પહેલા માળે આગ લાગી હતી. લગભગ 2 વાગે ધુમાડાથી બીજા માળે સૂતેલા લોકોને જાણ થઈ હતી, જેથી બધા ઉપરની તરફ દોડ્યા હતા. જેમણે પર જઈને બાજુની અગાસીએ કૂદીને જીવ બચાવ્યો હતો. ત્યારબાદ જીતુભાઈનો નાનો દીકરો ફસાઈ ગયો હોવાની જાણ થઈ હતી, જેથી બાદમાં તેનું મોત થઈ હોવાની જાણ થઈ હતી. ફાયર અને પોલીસને જાણ કરી હતી. ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પાણીનો મારો ચલાવીને આગ ઓલવી હતી. આગ ઓલવ્યા બાદ તપાસ કરતા બીજા માળેથી પ્રિન્સ ગંભીર દાઝેલી હાલતમાં મળી આવ્યો હતો. તેને સારવાર માટે તાત્કાલિક સ્મીમેર ખસેડાયો હતો, જ્યાં તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. નાના દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ગરક થઈ ગયું હતું.
વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજે રાત્રે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. વોર્ડ નંબર 16ના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ 2-1 વાગ્યાના સમયે પહેલા માળે આગ લાગી હતી. બધા બીજા માળે સૂતા હતા. ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે, એટલે તાત્કાલિક બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું, એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો. અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે. ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
સૂતા હતા, રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી. આવડાતળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ 12મામાં ભણતો સાયન્સમાં ને 17 વર્ષ ઉંમર હતી.